એમાં કોક ગામડામાં કોક માણસ છે ને, એને એમ ટકોર કરી કે ભજન ગાવાના આવા ઠઠારા નો પોહાય. એટલે દાસી જીવન કાંઈ બોલ્યા નહીં હો, એમને એની લેરમાં હતા ભજનને રામસાગરમાં, જેમ આપણે શિવરાતનો મેલો ટન ભજનથી ગાજે છે ને એમાં. બીજી વાર ઓલે માણસે કીધું ભજન ગાવાના આવા ઠઠારા નો પોહાય. ત્રીજી વાર કીધું ને તારે દાસી જીવણે એટલું કીધું, ક્યાં વાત, કે સામે બેન બેઠા છે, એને કેમ આવા નવા લુગડા પહેર્યા, દાગીના પહેર્યા છે ને? તો કે એ તો પહેરે ને. ઓલો કે કે કેમ પહેરે? તો કે અમારા ગામના નગર શેઠની શેઠાણી છે, એને ઘરેથી છે, અમારા ગામના શેઠના ઘરેથી શેઠાણી છે, એ તો આવો ઠઠારો કરે ને. દાસી જીવન કે ખોબા જેવડા ગામના નગર શેઠની શેઠાણી એટલો ઠઠારો કરતી હોય તો હું તો અખિલ બ્રહ્માંડના શેઠની શેઠાણી છું, મારે કેટલો ઠઠારો કરવો પડે સાહેબ. કારણ કે દાસી